Divyesh Gajera, Secretary, Marketing Yard Junagadh. Marketing Yard જુનાગઢના શાકભાજી ફળફળાદી સબયાર્ડમાં હાલમાં ઉનાળાની સિઝનની શરૂઆતની સાથે કેસર કેરી તેમજ વલસાડની અને રત્નાગીરી કેરીની આવક શરૂ થઈ ગઈ છે. માર્કેટિંગ યાર્ડ જુનાગઢમાં જોઈએ તો વર્ષ દરમિયાન મુખ્યત્વે કેસર કેરીની આવક વધારે પ્રમાણમાં નોંધાતી હોય છે. આ વખતે ગત વર્ષ કરતાં સિઝન 20થી 25 દિવસ લેટ હોય કેરીની આવક થોડી લેટ છે, સાથે સાથે ભાવ પણ થોડા સારા જોવા મળી રહ્યા છે. કેસર કેરીની આવકમાં છેલ્લા 4થી 5 દિવસમાં ખૂબ જ સારો વધારો જોવા મળી રહ્યો છે. કેસર કેરીની આવક જોઈએ તો આજની 5000થી 5500 બોક્સ કેસર કેરીની આવક છે. પ્રમાણમાં ભાવ 800 રૂપિયાથી 1200 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. સાથે સાથે મહારાષ્ટ્રની રત્નાગીરી કેરી અને વલસાડની કેરીની આવક પણ જોવા મળી રહી છે. કેરીમાં ક્વોલિટી અને વેરાયટી વાઇઝ ભાવમાં ઘણો બધો ડિફરન્સ જોવા મળતો હોય છે. આમ જોઈએ તો 800 રૂપિયાથી 3000 રૂપિયા સુધી પ્રતિ 10 કિલોના બોક્સના ક્વોલિટી અને વેરાયટી વાઇઝ ભાવ જોવા મળી રહ્યા છે.
કેસર કેરી ક્યાંથી આવે છે? આજે કેટલી આવશે?
કેસર કેરી મુખ્યત્વે તાલાળા અને મેંદરડાના વિસ્તારમાંથી આવતી હોય છે અને આજની જોઈએ તો 5000થી 5500 બોક્સની આવક નોંધાઈ છે.
કેટલા દિવસથી આવે?
આવક આવી કેસર કેરીની 10થી 12 દિવસ છે, પણ છેલ્લા 3થી 4 દિવસથી આવકમાં ખૂબ જ વધારો જોવા મળ્યો.